ખેડૂતોને જો માફક હવામાન અને પૂરતો વરસાદ મળી રહે અને સાથે સરકાર તરફથી જો યોગ્ય સમયે ખાતર અને બિયારણ મળી જાય તેવી વ્યવસ્થા ગોઠવાઈ જાય તો આપણા ધરતીપુત્રો આભને આંબી જાય. પણ ક્યારેક કુદરતના માર સામે લાચાર તો ક્યારેક સરકારની નીતિઓ સામે પાંગળો બની જાય છે આપણો ધરતીપુત્ર. એક તરફ મોસમનો માર અને બીજી બાજુ મોઢું ફેરવી બેઠેલી સરકાર, આમ બંને બાજુના મારથી લાચાર બની રહ્યો છે જગતનો તાત. રવિ સિઝન માટે વાવેતર કરવાની તૈયારી ખેડૂતોએ કરી લીધી છે, પણ નથી મળી રહ્યું પાયાનું ખાતર એટલે કે ડીએપી ખાતર.
ખાતર મળતું જ નથી. બધી જ પ્રકારના સ્લોગનવાળું આ ગુજરાત, માં પીરસનારી મોસાળે જમણવાર, કે થોડીક ખેડૂત ઉપર દયા દ્રષ્ટિ રાખો.
ખાતર લેવા માટે અહીંયા આવ્યો છું તો આ લોકો પાસે ખાતર નથી.
વાવવા છે ઘઉં, ચણા બધું વાવવું, પણ ખાતર મળે તો વાવી ને. ચણા નાખીએ તો ખાતર વગેરે ઉગવાનું શું છે?
ખેડૂતને હેરાનગતિના પાર નહીં. ખાતર મળતું નથી. ઘઉંને ચણ્યા વાવવા છે, કરવું હું? આખા કુંડલામાં ક્યાંય જ નથી એક ઠેલી. ખેડૂતને હેરાનગતિના પાર નથી. વાહન બાંધીને આવ્યા છે.
રાજ્યમાં કેવી છે ખાતરની સ્થિતિ અને પૂરતું ખાતર મળે છે કે કેમ તેની હકીકત જાણવા ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું ખેડૂત પોથી. સરકારના દાવા સામે હકીકત સાવ અલગ છે. ખાતરની અછત છે એવું કહેવાની જગ્યાએ એવું કહીએ કે ખાતર મળતું જ નથી તો એ અતિશયોક્તિ નહીં ગણાય.
હું ખાતર લેવા માટે અહીંયા આવ્યો છું તો આ લોકો પાસે ખાતર નથી. મારું ગામ નવી આંબરડી છે, મારા નજીકના સેન્ટરમાં આંબરડી સેવા સહકારી મંડળી છે, ત્યાં સવારે ઉઠીને રોજ એક જણાને મોકલું છું, પણ ત્યાં ખાતર હજુ સુધી આવ્યું નથી. પછી મેં સાવરકુંડલાનો વિચાર કર્યો, હું સાવરકુંડલા આવ્યો તો અહીંયા પણ ખાતર નથી. અહીંયા ખેડૂતોની લાઈન છે, બધા એ બહુ હેરાન થાય છે કે એની કોઈ સીમા નથી. હવે નથી આવતું તો એના માટે કોઈ આના પાછળ કોઈ જવાબદાર જ નથી. વાવેતર હજી સુધી થઈ શક્યું નથી. અમારી જમીન પૂરેપૂરી ખાલી છે, ખાતરના હિસાબે વાવેતર થઈ શકતું નથી.
રવિ પાકની સિઝન ચાલુ થઈ ગઈ છે. ખેડૂતો વાવેતર માટે ડીએપી ખાતર મેળવવા ધરમ ધક્કો ખાઈ રહ્યા છે ને સહકારી મંડળીઓ કે સહકારી ખરીદ વેચાણ સંઘમાં ડીએપી ખાતર ન હોવાથી ખેડૂતો પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે. અહીં ખેડૂતો હવે એ દુવિધામાં છે કે શિયાળુ પાક લેવાશે કે કેમ?
ખાતર લેવા આવ્યો છું, ખાતર મળતું નથી. વાવવા છે ઘઉં, ચણ્યા બધું વાવવું, પણ ખાતર મળે તો વાવી ને. ચણ્યા નાખીએ તો ખાતર વગેરે ઉગવાનું શું છે? અમારે ઘણું દેશી નાખવું પણ પૈસા હોવા જોઈએ ને. અને ભાજપવાળા એમ કહે છે કે ખાતર બધે મળવાનું છે, ખેડૂતને કોઈને તકલીફ નથી, અમને ફોન કરજો, આ કરજો. ક્યાં ફોન કરવો? આકાશમાં કરવો? તમે બધા મહારાષ્ટ્રમાં ચૂંટણીમાં લડો છો, અહીંયા ખાતર જોઈએ છે, ત્યાં લોન માફ કરો, અહીંયા ગુજરાતમાં લોન માફ નથી કરતા, ખાતર મળતું નથી, તો અમારે કરવાનું શું? અમારે વોટિંગ કોને કરવાનું છે એ તમે કહો.
આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘના છે. ખેડૂતો અહીં રોજ આવી સંઘના કર્મચારીઓ પાસે રવિ પાક માટે ડીએપી ખાતરની માંગણી કરી રહ્યા છે, પણ અહીંના કર્મચારીઓનું એક જ રટણ છે કે સહકારી ખરીદ વેચાણ સંઘમાં ડીએપી ખાતરનો દાણોય નથી. બોલો, જો સંઘ પાસે જ ખાતર નહીં હોય તો ખેડૂત કોની પાસે માંગવા જશે?
અત્યારે હાલ અમારે ખરીફ સિઝનમાં મગફળી તેમજ અન્ય પાકો, સોયાબીન છે તેમજ વગેરે પાકો લેવાઈ ગયા છે અને ખેતરો ખાલી પડ્યા છે. ત્યારે હવે રવિ સિઝનમાં અત્યારે નવા વાવેતર કરવાના છે, ત્યારે અત્યારે મોટા પ્રમાણમાં આખા અમારા અમરેલી જિલ્લાની અંદર તમામ સહકારી ડેપો, સંઘ હોય કે સહકારી મંડળી હોય, તમામ જગ્યાએ કે ખાતર ઉપલબ્ધ છે નહીં. ડીએપી હોય કે બાર બત્રી હોય, ખેડૂતોને તાકીદે જરૂરિયાત છે ત્યારે અત્યારે ખાતર મળતું નથી. હવે નવા વાવેતર કરવા છે તો કરવા કઈ રીતે? તો સરકારશ્રીને એક વિનંતી છે કે આપ તાત્કાલિક ધોરણે કંઈક ખાતરની વ્યવસ્થા કરો, જેથી કરીને હવે ખેડૂતોને લેટ થતું જાય છે રવિ પાક, શિયાળુ પાક વાવેતર કરવામાં, અને અન્યથા જો મોટું થશે તો છેલ્લે પાણી પણ ઘટે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એમ છે. તો તાત્કાલિક ધોરણે ખાતરની કંઈક સરકારશ્રી વ્યવસ્થા કરાવે એવી અમારી લાગણી અને માગણી છે. અને તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવામાં નહીં આવે તો અમે ખેડૂતોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. કારણ
ખેડૂતોને રવિ પાકમાં ઘઉં, ચણા, સોયાબીન જેવા પાકનું વાવેતર કરવાનો સમય તો ક્યારનોય થઈ ગયો છે, પણ ખરીદ વેચાણ સંઘ સાથે જિલ્લાની એક પણ મંડળીમાં ડીએપી ખાતર નહીં હોવાથી ખેડૂતોને વાવેતર કરવું કેમ તે મોટી મુશ્કેલી સતાવી રહી છે. હવે ખેડૂતો સરકારી નિગમ કેન્દ્ર પર ટોળે વળ્યા છે અને ડીએપી કે સરદાર ખાતર મળે તે માટે તંત્રને કાકલુદી કરી રહ્યા છે.
ખેડૂતોની માંગણી સામે લાચાર બનેલા સંઘ અને નિગમના કર્મચારીઓ ખાલી પડેલા ગોડાઉન બતાવી જણાવે છે કે સરદાર કે ડીએપી નથી, પણ જો જોઈતું હોય તો અન્ય ખાતર છે તે લઈ જાઓ. હવે જો કૂવામાં જ નહીં હોય તો હવેડામાં કેવી રીતે આવશે તે પ્રશ્ન ખેડૂતોની ચિંતા વધારી રહ્યો છે. ત્યારે હવે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત ખેડૂતો વતી સરકારને ખાતર આપવા વિનંતી કરી રહ્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રી, આપને એક વિનંતી કરવા માંગુ છું અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે.
પાછલા
અમરેલીની અંદર અતિવૃષ્ટિ, ખૂબ જ નુકસાન, જિલ્લાને આપણે વળતર નામે મીંડું આપ્યું, જિલ્લાને વળતરમાં તમે બાકાત રાખ્યો. ફરી વખત ખેડૂતને પોતાનો પાક નવો વાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અમરેલી સાથે આખા ગુજરાતની અંદર ખાતરની ખૂબ જ તંગી તો નહીં કહું, પણ ખાતર મળતું જ નથી. ગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાત, બધી જ પ્રકારના સ્લોગન વાળું આ ગુજરાત, મા પીરસનારી મોસાળે જમણવાર. જ્યાં હું બેઠો છું ત્યાંથી લઈને દિલ્હી સુધી ભાજપની સરકાર છેલ્લા દસ વર્ષની અંદર ગુજરાતનો ખેડૂત, અમારા જિલ્લાના ખેડૂત પાયમાલ પરિસ્થિતિમાં જતા જાય ત્યારે સરકારશ્રી આપને નમ્ર નિવેદન કરું છું, અપીલ કરું છું કે થોડીક ખેડૂત ઉપર દયા દ્રષ્ટિ રાખો, ઉદ્યોગપતિમાં થોડાક બહાર નીકળો અને ડીએપી ખાતરની જે અત્યારે માંગ છે એને પૂર્ણ કરો તો મારા ખેડૂતના દીકરા ચણાનું વાવેતર, ઘઉંનું વાવેતર, વિવિધ પાકોના વાવેતર કરી શકે. અત્યારે વાવવા માટે ખૂબ જ તકલીફ છે ત્યારે ડીએપી ખાતરની જે અત્યારે ખેડૂતને જરૂરિયાત છે પૂર્ણ કરો તો તમારી મહેરબાની. ધન્યવાદ.
પાછલા કેટલાય વર્ષોથી શિયાળુ સિઝન સમયે વર્તાતી ખાતરની તંગીથી બધા ખેડૂતો વાકેફ છે, પણ આ વર્ષે અછત નહીં પણ ખાતર છે જ નહીં એવું કહીએ તો અતિ વધારે પડતું નહીં ગણાય, કારણ કે અનેક જિલ્લાઓમાં ખેડૂતો ડીએપી ખાતર માટે વલખા મારી રહ્યા છે અને કેવી રીતે સિઝન લેવી તે બાબતે ચિંતિત પણ છે. તમારા વિસ્તારમાં જો ખાતરની અછત હોય તો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. સાથે જ ખેડૂતોની સમસ્યા હોય તે પણ જણાવો તો ચોક્કસથી એને ખેડૂત પોથી પર વાચા આપીશું. જય જવાન, જય કિસાન.